Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજ કાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચેતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે MSW પાઠ્યક્રમ 104 ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખન એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખન જેમાં પ્રથમ સત્ર દરમિયાન વિદ્યાર્થી કાર્યકર્તાએ જે પ્રથમ એકમ છે કે ક્ષેત્ર કાર્યની પરિભાષા, હેતુઓ તથા ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્યનું મહત્વ શું રહેલું છે એના વિશે આજે આપણે આ વ્યાખ્યાનના માધ્યમથી સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જે આ પાઠ્યક્રમ છે જે તમારા ક્ષેત્ર કાર્યમાં એક માર્ગદર્શક તરીકે તમારી સાથે કાર્ય કરશે, જેમાં મુખ્યત્વે તમે સમાજ કાર્ય શિક્ષણમાં ક્ષેત્ર કાર્યની પરિભાષા વિશે તમે જાણી શકશો, તેમજ ક્ષેત્ર કાર્યના હેતુઓ શું રહેલા છે, તેમજ ક્ષેત્ર કાર્યની કાર્ય પ્રક્રિયા શું છે, તેમજ ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્યનું મહત્વ શું રહેલું છે એના વિશે તમે આ એકમના માધ્યમથી સમજ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, સમાજ કાર્યમાં ક્ષેત્ર કાર્ય જે ફિલ્ડ વર્ક જેને સમાજ કાર્યમાં મહત્વનું અથવા અગત્યનો ભાગ તરીકે ગણવામાં આવે છે, જેમાં મુખ્યત્વે ગ્રામીણ ક્ષેત્રમાં, ગ્રામીણ ક્ષેત્ર કે કોઈ પણ ક્ષેત્ર જે વિદ્યાર્થી માટે એક પ્રયોગશાળા તરીકે છે, જેમાં વિદ્યાર્થી જે પણ સમાજ કાર્યના સિદ્ધાંતિક જ્ઞાન છે, એના મૂલ્યો છે, જે સમાજ કાર્યકર્તાની કુશળતાઓ છે, જે સમાજ કાર્યના ધ્યેયો છે, જે સિદ્ધાંતો છે, એને પ્રેક્ટિસમાં મૂકવાનું કાર્ય એ વિદ્યાર્થી કાર્યકર્તા ફિલ્ડ દરમિયાન અનુભવ કરે છે. મુખ્યત્વે ગ્રામીણ સમુદાયમાં એ માટે ફિલ્ડ વર્ક કરવામાં છે. ગ્રામીણ સમુદાયના જે ઉદ્દેશ્યો છે, ગ્રામીણ સમુદાયની જે સમસ્યાઓ છે, બરાબર છે, તો એ જાણવાનો પ્રયત્ન એ વિદ્યાર્થી કાર્યકર્તા પોતે ફિલ્ડમાં જઈને પ્રત્યક્ષ અનુભવ દ્વારા ગ્રામીણ ક્ષેત્રનો પરિચય મેળવવાનો પ્રયત્ન વિદ્યાર્થી કાર્યકર્તા ફિલ્ડ વર્ક દરમિયાન કરે છે. જેમાં મુખ્યત્વે સમાજ કાર્યના જે સિદ્ધાંતો છે એને અમલવારી કરવાનું કાર્ય, ગ્રામીણ સમુદાયને સમજવાનું, ગ્રામીણ સમુદાયની સમસ્યાઓ, ગ્રામીણ સમુદાયની માળખાઓ, ગ્રામીણ સમુદાયમાં જે સંસ્થાઓ છે, કુટુંબ સંસ્થા છે, લગ્ન સંસ્થા છે, ધર્મ સંસ્થા છે, જ્ઞાતિ સંસ્થા છે વગેરેનો પ્રત્યક્ષ અનુભવ લેવાનો છે. અને એના માધ્યમથી વિદ્યાર્થી કાર્યકર્તા જે ગ્રામીણ સમુદાયમાં જે પ્રશ્નો ઉદ્ભવે છે, ગ્રામીણ સમુદાયની જે સાંસ્કૃતિક, ધાર્મિક જે પણ વ્યવસ્થાઓ છે એને પ્રત્યક્ષ રૂપથી સમજવાનો પ્રયત્ન એ વિદ્યાર્થી કાર્યકર્તા ગ્રામીણ ફિલ્ડવર્ક દરમિયાન કરે છે.
એમાં મુખ્યત્વે ગ્રામીણ સમુદાયમાં મુખ્યત્વે જે વ્યક્તિઓ છે, મહિલાઓ, બાળકો, વૃદ્ધો છે, યુવાનો છે, એમની સાથે પરસ્પર વાતચીત કરીને, એમની સાથે સંબંધ સ્થાપન કરીને એ ફિલ્ડવર્ક દરમિયાન એ મુખ્યત્વે સંબંધ સ્થાપન કરીને ગ્રામીણ સમુદાય સાથે ભળીને વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન એ વિદ્યાર્થી કાર્યકર્તાએ ફિલ્ડવર્ક દરમિયાન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય એટલે શું એની આપણે થોડી વ્યાખ્યાઓ સમજીશું કે જેમાં મુખ્યત્વે પ્રત્યક્ષ અવલોકન કરીને ચોક્કસ તારણો તારવવાની પ્રક્રિયા છે, જેને આપણે ક્ષેત્ર કાર્ય તરીકે ઓળખીએ છીએ. જેમાં મુખ્યત્વે પ્રત્યક્ષ અવલોકન, તમે ગ્રામીણ સમુદાયમાં પ્રત્યક્ષ રૂબરૂ જઈને ગ્રામીણ સમુદાયને સમજવાનો, ગ્રામીણ સમુદાયના જે આગેવાનો છે એને મળીને પ્રત્યક્ષ અનુભવના માધ્યમથી વિશિષ્ટ પ્રકારના તારણો તારવવાની પ્રક્રિયાને આપણે ક્ષેત્ર કાર્ય તરીકે ઓળખી શકીએ છીએ. અને જે તે સ્થળ પર જઈને તે સ્થળના સંદર્ભમાં કરવામાં આવતું નિરીક્ષણ કે જેને આપણે ક્ષેત્ર કાર્ય તરીકે ઓળખી શકીએ છીએ. મુખ્યત્વે વિદ્યાર્થી કાર્યકર્તા પ્રત્યક્ષ અનુભવના માધ્યમથી વિવિધ સમાજકાર્યની જે વિવિધ પદ્ધતિઓ છે એનો ઉપયોગ કરીને ક્ષેત્ર કાર્ય કરે છે, જેને આપણે ક્ષેત્ર કાર્ય તરીકે ઓળખી શકીએ છીએ. ક્ષેત્ર કાર્યમાં મુખ્યત્વે જે ગ્રામીણ સમુદાય છે એમાં ખાસ કરીને ગ્રામીણ સમુદાય સામે જે કંઈ પડકારો, ખાસ કરીને કાર્યકર સામે પણ વિવિધ પડકારો આવે છે, તો એ પડકારોનો સામનો કઈ રીતે કરવાનો છે તે બાબતો એ તમને ક્ષેત્ર કાર્ય દરમિયાન પોતાના અનુભવના માધ્યમથી તમને શીખવા મળશે. અને જે સમાજ કાર્યનું જે ક્ષેત્ર, જે ફિલ્ડ છે, સમાજ કાર્યના વિવિધ ક્ષેત્રો છે એના વિશે આપણે શું જાણીએ છીએ, જેમાં મુખ્યત્વે સમાજ કાર્યના ક્ષેત્રોમાં ગ્રામીણ સમુદાય, શહેરી સમુદાય, શૈક્ષણિક સંસ્થાઓ, બિન શૈક્ષણિક સંસ્થાઓ તેમજ નોન ગવર્મેન્ટ સંસ્થાઓ તેમજ મહિલાઓ છે, બાળકો, યુવાનો છે, હેલ્થના પ્રશ્નો છે, તમામ જે વ્યક્તિ સાથે, સમુદાય સાથે સંકળાયેલા જે ક્ષેત્રો છે એમાં વિદ્યાર્થી કાર્યકર્તાએ પ્રત્યક્ષ અનુભવ લઈને એના તારણો તારવવાનું કાર્ય એ વિદ્યાર્થી કાર્યકર્તા ફિલ્ડવર્ક દરમિયાન કરે છે, જેને આપણે ક્ષેત્ર કાર્ય તરીકે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્યના હેતુઓ શું છે કે તમે કોઈ પણ કાર્ય કરો છો, માનો કે સમાજ કાર્યના અભ્યાસક્રમમાં ક્ષેત્ર કાર્યના હેતુઓ શું હોઈ શકે એના વિશે તમને હું જણાવીશ. ખાસ કરીને જે ગ્રામીણ સમુદાય છે એમના લોકો સાથે તમારે સંબંધ સ્થાપન કરતા શીખવાનું છે કે આવનાર સમયમાં તમે એક માસ્ટર ઓફ સોશિયલ વર્ક કરીને એક સમાજ કાર્યકર તરીકે સમાજના વિવિધ પ્રશ્નોને લોકોને સમજવાનો પ્રયત્ન એ તમારે કરવાનો છે. જેથી કરીને ક્ષેત્ર કાર્યનો હેતુ એ છે કે તમે લોકો સાથે સંબંધ સ્થાપન કરતા તમારે શીખવાનું છે અને આ સંબંધ સ્થાપન એ ઉદ્દેશ્યપૂર્ણ સ્થાપિત હોવું જોઈએ. કોઈપણ વ્યક્તિ છે કે સમુદાય છે, કોઈપણ સંસ્થા છે, તો એની સાથેના તમારા સંબંધો ઉદ્દેશ્યપૂર્ણ હોવા જોઈએ. અને ખાસ કરીને જે સ્થાનિક સંસાધનો છે એને ઓળખ કરવાની છે. ગ્રામીણ સમુદાયમાં સ્થાનિક સંસાધનો જે ગ્રામીણ સમુદાય જેમાંથી પોતાનો આજીવિકા કે પોતે કોઈપણ મદદની જરૂર હોય તો તેમની સાથે સંકલનમાં રહીને જે ગ્રામીણ સમુદાયના લોકો મેળવે છે એવા પ્રાથમિક સંસાધનોનો પરિચય તમારે ક્ષેત્ર કાર્ય દરમિયાન મેળવવાનો છે. તેમજ જે ગામની જાહેર સંસ્થાઓ છે, જેમ કે પંચાયત છે, શાળા છે, આંગણવાડી છે, દૂધ મંડળીઓ છે, બેંક છે, પોસ્ટ ઓફિસ છે, એમની સાથે તમારે ઓળખ ઊભી કરવાની છે અને એમનો પ્રાથમિક પરિચય તમારે ક્ષેત્ર કાર્ય દરમિયાન મેળવવાનો છે. તેમજ ગ્રામીણ સમુદાયમાં જે કાર્યરત યુવા મંડળો, મહિલા મંડળો છે, સ્વસહાય જૂથો છે, એમની સાથે લોક સંપર્ક તમારે વધારીને એમની સાથે પ્રવૃત્તિમય તમારે ક્ષેત્ર કાર્ય દરમિયાન થવાનું છે. તેમજ ગ્રામીણ સમુદાયની જે સામાજિક, આર્થિક, શૈક્ષણિક, રાજકીય, ધાર્મિક જે કંઈ બાબતો છે એના વિશે તમારે સમજ મેળવવાનો પ્રયત્ન એ તમારે ફિલ્ડવર્ક દરમિયાન કરવાનો છે. અને જે આ બધા ક્ષેત્રો છે એની ગ્રામીણ સમુદાય પર શું શું અસરો થઈ રહી છે એના વિશે પણ તમારે માહિતગાર થવાનું છે. વિદ્યાર્થી મિત્રો, મુખ્યત્વે ગ્રામીણ સમુદાયની જે સંસ્થાઓ છે એમની વિચારધારાઓ છે, એમની કાર્યપદ્ધતિ, એ લોકો કઈ રીતે ગ્રામીણ સમુદાયના વિકાસ માટે કઈ રીતે પ્રવૃત્તિઓ કરી રહ્યા છે એ સમજવાનો પ્રયાસ એ તમારો ક્ષેત્ર કાર્યનો હેતુ રહેલો છે. વિદ્યાર્થી મિત્રો, ગ્રામીણ સમુદાયના જે વ્યક્તિ છે, જૂથ છે, સમુદાયો છે, એમની સમસ્યાઓ ઓળખીને એના નિવારણ માટે તમે શું પ્રયત્ન કરી શકો એ પણ તમારો હેતુ રહેલો છે. તેમજ ખાસ કરીને સમાજ કાર્યનું જે વ્યવસાયિક જ્ઞાન છે, સમાજ કાર્યના જે મૂલ્યો છે, જે સિદ્ધાંતો છે, એને તમે ક્ષેત્ર કાર્ય દરમિયાન કેટલું ઇમ્પ્લિમેન્ટેશન, અમલીકરણ કરી શકો છો એ પણ એક સમાજ કાર્યનો હેતુ રહેલો છે. જેમાં ક્ષેત્ર કાર્ય દરમિયાન તમે જે પ્રવૃત્તિઓ કરો છો એનું અહેવાલ લેખન, તમે દૈનિક અહેવાલ કઈ રીતે લખો છો, તમારે દૈનિક અહેવાલ લખતા શીખવાનો એ પણ ક્ષેત્ર કાર્યનો હેતુ છે. તમે જે પણ પ્રવૃત્તિઓ કરો છો ફિલ્ડમાં જઈને એને તમે કઈ રીતે અહેવાલમાં વર્ગીકૃત કરી શકો છો એ પણ ક્ષેત્ર કાર્યનો મુખ્ય હેતુ રહેલો છે. અને મુખ્યત્વે ક્ષેત્ર કાર્યનો એ પણ હેતુ છે કે તમે ગ્રામીણ સમુદાયમાં જઈને ત્યાંના લોકો સાથે મુલાકાત કરીને એમની જે સમસ્યાઓ છે એના સમાધાન માટે ત્યાંના લોકો શું કરી રહ્યા છે એ પણ જાણવાનો પ્રયત્ન તમે કરી શકો છો. એટલે વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ ઓફલી ક્ષેત્ર કાર્યનો હેતુ એ છે કે તમે ગ્રામીણ સમુદાયમાં જઈને ગ્રામીણ સમુદાયને સમજવાનો, ગ્રામીણ સમુદાયના સંસ્કૃતિને, તેની સંસ્થાકીય માળખાકીય વ્યવસ્થાઓને સમજવાનો પ્રયત્ન એ મુખ્યત્વે તમારે ક્ષેત્ર કાર્ય દરમિયાન કરવાનો છે.
વિદ્યાર્થી મિત્રો, ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્યની પ્રક્રિયા છે કે તમે કઈ રીતે ગ્રામીણ સમુદાયમાં શરૂઆત કરી શકો છો. એમાં મુખ્યત્વે પ્રથમ એ છે કે લોક સંપર્ક. તમે ગ્રામીણ સમુદાય કોઈ તમે ફિલ્ડવર્કનું એક ગામ પસંદ કરો છો તો એ ગામમાં તમે જઈને લોકસંપર્ક સાધવાનો છે, જેથી કરીને ગ્રામીણ લોકો તમારી સાથે સંબંધ સ્થાપન કરીને ગ્રામીણ સમુદાયને તમે સહભાગી બનીને ગ્રામીણ સમુદાયને સમજવાનો પ્રયત્ન કરી શકશો. અને બીજું કે ઉદ્દેશ્યપૂર્ણ સંબંધ સ્થાપન અને વિશ્વાસ સંપાદન. તમે કંઈ પણ પ્રવૃત્તિઓ કરો છો તો ગ્રામીણ સમુદાય સાથે વિશ્વાસ સંપાદન કરવાનું છે કે આ વિદ્યાર્થી કાર્યકર્તા છે જે ગ્રામીણ સમુદાયને સમજવાનો, ગ્રામીણ સમુદાયની સમસ્યાઓ જાણવાનો અને એના અભ્યાસ માટે આ વિદ્યાર્થી કાર્યકર્તા અહીં આવે છે. એટલે લોકો સાથેનો તમારો સંપર્ક સતત વધતો રહેવો જોઈએ. અને બીજું કે ગામની જે જાહેર સંસ્થાઓ છે, આગેવાનો છે, એમની સાથે તમારી ઓળખ ઊભી કરવાની છે અને એમનો પરિચય મેળવવાનો છે. બીજું કે વ્યક્તિ જૂથ અને જે સમુદાયની જે સમસ્યાઓ છે એની ઓળખ તમારે મેળવવાની છે. બીજું કે સમસ્યા નિવારણમાં જે કંઈ સમસ્યાઓ છે ગ્રામીણ સમુદાયની, એમાં જે ગામના આગેવાનો છે, જે સંસ્થાઓ છે અને જે નિષ્ણાંત વ્યક્તિઓ છે એમની તમે મદદ કઈ રીતે મેળવી શકો એ પણ ક્ષેત્ર કાર્યની પ્રક્રિયાનો એક ભાગ છે. તેમજ ગ્રામીણ સમુદાયની જે જરૂરિયાતો છે તેને પૂર્ણ કરવા માટેના પ્રયત્નો અને જે સંસાધનો છે એને ઉપયોગમાં લેવાનું કાર્ય એ ક્ષેત્ર કાર્યની પ્રક્રિયાનો એક ભાગ છે. તેમજ સમસ્યા નિવારણના જે તબક્કાઓ છે એમાં સમાજ કાર્યના સિદ્ધાંતિક જ્ઞાનને તમે કઈ રીતે ઉપયોગ કરો છો એ પણ ક્ષેત્ર કાર્યની એક પ્રક્રિયાનો ભાગ છે. અને તમે જે પણ ક્ષેત્ર કાર્ય કરો છો એનું દૈનિક અહેવાલ લેખન થવું જોઈએ અને તમારા સત્રના અંતમાં તમારે સત્રાંત અહેવાલ પણ તૈયાર કરવાનો છે. આ એક ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કરવાની પ્રક્રિયાને તમે સમજ્યા છો. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્યનું મહત્ત્વ શું છે એના વિશે આપણે સમજીશું કે ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્યનું મહત્ત્વ શું રહેલું છે. ખાસ કરીને તમે પ્રત્યક્ષ મુલાકાત દ્વારા ગ્રામીણ જીવન છે એની વાસ્તવિક પરિસ્થિતિનો તમે જીવંત અનુભવ મેળવો છો. તમે ગામના લોકોને મળો છો, ગામના આગેવાનોને મળો છો, તો એમની સમસ્યાઓ શું છે, એમના સંસાધનો શું છે, એમના નિવારણ માટે ગ્રામીણ સમુદાય શું શું પ્રવૃત્તિઓ કરી રહી છે એ તમામ બાબતો તમને ક્ષેત્ર કાર્ય દરમિયાન જાણવા મળશે. બીજું કે ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્ય કરવાથી તમારામાં આવડત, કૌશલ્યો, કુશળતાઓનો વિકાસ થશે, જેથી કરીને લોકો સાથે તમારે કઈ રીતે વર્તન કરવું છે, જે સમાજ કાર્યની જે થિયરી છે એને ધ્યાનમાં રાખીને જે પણ મૂલ્યો છે, કુશળતાઓ છે, ક્ષમતાઓ છે એનો તમે વિકાસ કરી શકશો. તેમજ તમારામાં નિરીક્ષણ કરવાની, ગ્રામીણ સમુદાયનું અવલોકન કરવાની સમજ તમને આ ક્ષેત્ર કાર્ય દરમિયાન મળશે. અને વિદ્યાર્થીના પોતાના અનુભવોના માધ્યમથી વિશિષ્ટ પ્રકારના તારણો તારવવાનું કાર્ય એ તમને ક્ષેત્ર કાર્ય દરમિયાન જાણવા મળશે. તેમજ વિદ્યાર્થી કાર્ય કરતાં તમે જિજ્ઞાસુ બનશો કે સમાજમાં કે ગ્રામીણ સમુદાયમાં જે ઘટનાઓ બની રહી છે એને સમજવાની તમારી જિજ્ઞાસા વૃત્તિ જાગશે. એટલે કે ક્ષેત્ર કાર્યનું મહત્ત્વ છે કે વિદ્યાર્થી કાર્યકર્તા સમાજના કે ગ્રામીણ સમુદાયના જે કંઈ પ્રશ્નો છે, જે કંઈ સંસાધનો છે, એને સમજવાનો પ્રયત્ન આ ક્ષેત્ર કાર્ય દરમિયાન વિદ્યાર્થી કાર્યકર્તા કરે છે. તેમજ સમાજ કાર્યના જે સિદ્ધાંતો છે એને અમલીકરણ કરવાનું કાર્ય એ વિદ્યાર્થી કાર્યકર્તા ક્ષેત્ર કાર્ય દરમિયાન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું જે આ વ્યાખ્યાન છે એમાં તમે ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્ય, ક્ષેત્ર કાર્યનો અર્થ, ક્ષેત્ર કાર્યના હેતુઓ શું રહેલા છે, ક્ષેત્ર કાર્યની પ્રક્રિયાઓ કઈ કઈ છે અને ક્ષેત્ર કાર્ય દરમિયાન ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્ય કરવાથી શું શું એનું મહત્ત્વ રહેલું છે એના વિશેનો અભ્યાસ આપણે આ વ્યાખ્યાનમાં કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્યને સમજવા માટે આ વિવિધ પુસ્તકોની યાદી છે અને એનો પણ તમે અભ્યાસ કરી શકો છો. તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો.
स्वाध्यायः परमं तपः।